નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલોડી ધરતી બે પ્રકરણ એકત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ક્યાં ગઈ મારી ચમેલી? ડુગડુગીનો અવાજ સાંભળીને ગિરજા પ્રસાદે આ તમાશો જોવાનું વેણ લીધું. તેથી અમથી સુતારણ પણ પોતાના પુત્રને તેડીને તમાશો જોવા આવી પહોંચી. લ્યો, આ બચાડાએ તો ભૂંગળ વગાડ્યા વિના જ ગામ આખું ભેગું કરી દીધું ને શું? થોડી વારમાં ટપુડો વાળંદ પોતાના બાંધેલા ગરાકોના વત્તા કરીને નીકળ્યો. એ આ ખેલ જોવા ઊભો રહ્યો. ભાણો ખોજો દાળિયા શેકવાનું મુલતવી રાખીને આ રતનિયા ચમેલીને નિહાળવા આવી પહોંચ્યો. બીજા દુકાનદારો તથા ખેડૂતો પણ આમાં ભળ્યા. બચાડાને લાગ્યું કે હવે ખરેખરી ઠઠ જામી છે અને ચમેલીને નામે રોટલા તથા પૈસા ઉઘરાવવાનો ખરેખર મોકો આવ્યો છે એમ સમજીને એણે આખી રમતની પરાકાષ્ઠા સમો નજરબંધીનો ખેલ શરૂ કર્યો. અત્યાર સુધીમાં એ હાથ ચાલાકી અને નજરબંધીના નાના પ્રકારના તો ઘણા પ્રયોગો કરી ચૂક્યો હતો. રૂપિયાનો સિક્કો હાથની મુઠ્ઠીમાંથી મોઢામાં અને મોઢામાંથી એના પહેરણની પહોળી બાંયમાં ગાયબ કરીને જોનારાઓને હેરત પમાડી ચૂક્યો હતો. પણ હવે જે પ્રયોગ થનાર હતો એ તો આ ખેલંદાનું હુકમનું પાનું ગણાતું હતું. અમથી અને ગિરજાપ્રસાદ સંતુની બરોબર સન્મુખ ઊભા હતા. સંતુ વારે વારે અમથી તરફ તાકી રહેતી હતી અને મનમાં વિચારી રહેતી હતી, એલી અમથી, તને તારો ખોવાયેલો છોકરો જડી આવ્યો એમ મને કેમ જડતો નથી? બોલની, તને કયા દેવ ફળ્યા છે? તેં કોની માનતા માની હતી? શી માનતા માની હતી? તને સતીમા ફળ્યા છે? સતીમાની માનતા તો મેંયે માની હતી. છત્તર ચડાવવાનું તો મેંયે મનમાં નક્કી કરી રાખ્યું હતું, તોયે મને મારો ગિરજો કાં નથી જડતો? સંતુની આ પુચ્છક નજરને વખતી ઝીણવટથી અવલોકી રહી. સંતુની આંખમાં શો પ્રશ્ન રહેલો છે એ વખતીની અનુભવી આંખને ઓળખતાં વાર ન લાગી. એણે પોતાની લાંબી આવરદામાં આવા અનેક કિસ્સાઓ જોયા હતા. પોતાના વિશિષ્ટ વ્યવસાયને કારણે એ અસંખ્ય માનતાઓના પરિચયમાં આવી હતી. માતૃત્વ ઝંખતી માતાઓ, માતૃત્વથી ત્રાસી ગયેલી માતાઓ, મૃત વત્સાઓ, ઈર્ષાળુ સ્ત્રીઓ, પોતાના સંતાનો ઉપર નિછાવર કરી જનારી માતાઓ, પોતાના સંતાનોને તિરસ્કારી અને પારકા જણ્યાઓ પર પ્રેમ વરસાવનારી માતાઓ, પારકા સંતાનોને ચોરી જનારી કે એક બીજાના સંતાનોના સાટાપાટા કરી નાખનારી માતાઓ. વખતીએ માનસશાસ્ત્ર કે મનોવિશ્લેષણનો કશો વ્યવસ્થિત અભ્યાસ નહોતો કર્યો, પણ એનો વ્યવસાય જ મોટી શિક્ષણશાળા બની રહેલો. માતા અને સંતાન સંબંધના અપરંપાર કિસ્સાઓ એની અનુભવી આંખ તળેથી પસાર થઈ ગયા હતા. અલબત્ત આ લાંબા વ્યવસાયને પરિણામે વખતીના હૃદયની સૂક્ષ્મ લાગણીઓ જરા બુઠ્ઠી થઈ ગઈ હતી. વ્યવસાયી તબીબની જેમ એનામાં પણ થોડી પરલક્ષીતા અને દર્દીના સુખ-દુ:ખની અલિપ્તતા આવી ગઈ હતી. લાંબી કારકિર્દીની કામગીરીએ આ વૃદ્ધામાં લાગણથી થોડી નિર્ભરતા પણ સર્જી હતી. પ્રસૂતિના કોઈ કરુણ પ્રસંગે કાયમી રોકકળ મચી જાય ત્યારે પણ વખતીનું તો રૂંવાડુંયે ન ફરકે. તેથી એનો સ્વભાવ ઉગ્ર અને આખાબોલો હતો. એની જીભ દાંતરડા જેવી ગણાતી. તડ અને ફડ બોલી નાખનારી આ ડોશી ગુંદાસરમાં રોકડિયા હડમાનનું બિરુદ પામી હતી. વખતીને મન ગામના માણસોનું મહત્વ વકીલને મન અસીલનું જે મહત્વ હોય એથી વિશેષ જરાયે નહોતું, પણ કોણ જાણે કેમ સંતુના કિસ્સામાં એણે જુદું જ વલણ અખત્યાર કર્યું હતું. આ યુવતીની યાતનાઓ જોઈને એનું અંતર રડતું હતું. ઘણી વાર તો વખતીને પોતાનેયે નવાઈ લાગતી કે આ પારકી જણી સાથે મારે નહીં સ્નાન-સૂતકનો સંબંધ, નહીં કાંઈ લોહીની સગાઈ, છતાં શું કામે મને એનું આટલું બધું દાઝે છે? ભૂતકાળમાં એક બે વાર તો એણે સંતુને દૂબી પણ હતી. માંડળની વહુ જીવતી જ્યારે બળી મરી અને પાણી શેરડે સંતુએ માંડળિયા પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરેલી ત્યારે વખતીએ એને ટોણો મારેલો, માંડળિયાનું બહુ પેટમાં બળતું હોય તો એનું ઘર માંડજે. વખતી અત્યારે જાણે કંઈ આ ગત અપરાધોનું પ્રાયશ્ચિત્ત કરી રહી હોય એમ સંતુના દુ:ખે પોતે દુ:ખી થઈ રહી હતી. બજારમાં આંટો મારવા નીકળેલા મુખી પાછા ફરતાં આ ખેલ જોવા ઊભા રહ્યા તેથી તો બચરડું બમણું ઉત્સાહિત થયું. ભવાનદા ચાલ્યા જાય એ પહેલાં નજરબંધીનો મુખ્ય ખેલ પતાવી નાખવા અને એ રીતે મુખીને રીઝવીને એમના ગજવામાંથીયે પાંઈ પૈસો ખંખેરવા એણે પોતાની બાળકી ચમેલીને ઝટ ઝટ એક નેતરની પેટીમાં સુવડાવી દીધી ને માથે જાળીવાળું ઢાંકણું ઢાંકી દીધું. એલા બચાડા, મુખીએ ઠપકો આપ્યો, આ મા વનિયાની છોકરીને બચાડીને શું કામ એને આવા કહટ કરાવસ? શું કરું મુખીબાપા, છોકરી મા વનિયાની છે ઈ તો હુંયે જાણું છું ને આ રમતિયામાં એને ભારી કહટ પડે છે ઈય હું સમજું છું, પણ આ પાપિયું પેટ આવા ધંધા કરાવે છે. એલા રીંછડા વાંદરાને રમાડી આય ત્યાં લગણ તો ઠીક છે, પણ તારી આ પહુ જેવી નાનકડી ચમેલીને આ ચોપગાડી ચમેલી જેવી ગણસ. શું કરું બાપા, ભગવાને ધંધો જ એવો દીધો છે, મૂંગા જીવના નેહાના જ લેવાનો ધંધો. પેટ કરાવે વેઠ, મારા માવતર. કહીને બચાડે રાષ્ટ્ર જબાનમાં આ રમતના તકિયા કલામ જેવા ગણાતા બે ચાર વાક્યો યંત્રવત ઉચ્ચારી નાખ્યા અને હાથમાં એક અણિયાળો ખીલો લઈને પેલી નેતરની પેટીના બાકોરામાં ભોંક્યો. પ્રેક્ષકો તો ફાટી આંખે જોઈ જ રહ્યા. સ્ત્રીઓ અને બાળકોના મોઢામાંથી આછી સિસકારી નીકળી ગઈ. બદ્રિક ભવનદા બોલી રહ્યા, એલા શું કામ એને આવા ઓધેરી જેવા ધંધા કરીને પાપના પોટલા બાંધસ? પણ હવે નજરબંદીમાં એકચિત્ત બની ગયેલા બચાડાને મુખીની ટીકાનો ઉત્તર આપવાનો અવકાશ નહોતો. એણે તો નેતરની પેટીના બાકોરામાં ભચ કરતોકને બીજો ખીલો ભોંક્યો. સંતુના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. ઉધડિયાએ અટ્ટહાસ્ય વેર્યું. પ્રેક્ષકોના જીવ તાળવે ચોંટ્યા. પેટીમાં પુરાયેલી ચમેલી આ અણિયાળા સોયાઓ વડે આરપાર વીંધાઈ ગઈ કે શું? વખતી ડોશી વ્યગ્ર બની ગઈ. ઉજમને અને હરખને પણ મનમાં ઉચાટ થયો. એમણે વિચાર્યું કે સંતુ આ ધોર તમાશો ન નિહાળે તો સારું, અથવા બચાડે આવો કંપાવી મૂકનારો પ્રયોગ માંડી વાળે તો સારું, પણ હવે એમાંનું એકેય શક્ય નહોતું. એલા બચાડા, મુખીએ ફરી વાર વાદીને પડકાર્યું, આ ગામના છોકરાને બીવરાવી મૂકનારા ખેલ કરીશ તો ફરી દાણ ઝાપામાં પગ નહીં મેલવા દઉં, હોં. હવે નહીં કરું, બાપા, હવે નહીં કરું. આજુની ફેરી આ હેમખેમ પૂરી થઈ જવા દિયો તો તમારું પાડ કહીને બચાડાએ બેધડક ત્રીજો ખીલો પેટીમાં ભોંકી દીધો. જોનારાઓ ફરી કંપારી અનુભવી રહ્યા, છતાં એમને આ દિલ ધડકાવનારો પ્રયોગ જોવો તો ગમતો હતો. ચોથો ખીલો ભોંકાયો અને ફરી ચારે બાજુથી ભયસૂચક સિસકારી ઊઠી. પાંચમો, છઠ્ઠો, સાતમો. પ્રેક્ષકો ફાટી આંખે નિહાળી રહ્યા.
ક્યારના બચાડાને ઠપકો આપી રહેલા મુખી પણ હવે મૂંગા થઈ ગયા. સંતુની બેધી ચિચિયારીઓ વધતી રહી. ઉજ્જમના મનમાં ઉચાટ વધતો રહ્યો. વખતીની વ્યગ્રતા વધતી રહી. બાળકી જે પેટીમાં પુરાયેલી હતી એ પેટી લગભગ આખી જ ખીલાઓ વડે વીંધાઈ ગઈ હતી. શું થયું હશે ચમેલીનું? એ નિર્દોષ છોકરી પણ વીંધાઈ ગઈ હશે કે શું? આ તીક્ષ્ણ ખીલાઓ ખાઈને એ કુમળી બાલિકા ચાણીની જેમ ચડાઈ ગઈ હશે? બચરડો એના જાદુમંતરથી મૃત પુત્રીને સજીવન કરશે કે પછી એણે નજરબંધી વડે ચમેલીને તો ક્યાંક અલોપ જ કરી દીધી હશે ને પેટી સાવ ખાલી જ રાખી હશે? આ રોમાંચક દ્રશ્ય જોઈને સંતુને હૃદયના ધબકારા વધી ગયા હતા. એની આંખો ડઘાઈ ગઈ હતી. બચાડાએ આઠમો ખીલો ઉપાડીને યંત્રવત્ પેટીમાં ભૂંક્યો અને સંતુ એક તીણી ચીસ સાથે જમીન પર ઢળી પડી. રંગમાં ભંગ પડ્યો. પ્રેક્ષકોની નજર પેલી નેતરની પેટી પરથી પાછી ફરી સંતુ તરફ વળી. હરખે ચોપભેર સંતુને બેઠી કરી એણે તો ફરી માથું ઢાળી દીધું. તેથી રસ્તા વચ્ચે જ હરખે પુત્રીને પોતાના ખોળામાં લીધી. પાણી છાંટો, પાણી છાંટો ના પોકારા થઈ રહ્યા. વાંદી મૂંઝાઈ ગયો. રોટલા અને રોકડનું ઉઘરાણું કરવાને સમયે જ આ વિંધ્ય ક્યાંથી આવી પડ્યું? તરત એણે સમયસૂચકતા વાપરી અને ખેલ અર્ધેથી જ આટોપી લીધો. જોશભેર ડુગડુગી વગાડીને બચાડાએ પ્રેક્ષકોનું ધ્યાન સંતુની દિશામાંથી ચમેલીવાળી પેટી તરફ વાળવાનો પ્રયત્ન કર્યો. ફરી અતકા જોશભેર ડુગડુગી વગાડીને એ પેટીના ઢાંકણા નજીક મોં લઈને જઈને બોલી રહ્યો, ચમેલી, ચમેલી. અંદરથી અવાજ આવ્યો, બોલ રતનિયા, બોલ રતનિયા. વાદીએ પૂછ્યું, તું જીવતી છો કે મરી ગઈ? જીવું છું, જીવું છું. પણ આ સંવાદ સાંભળવા માટે સંતુ એની મૂર્છામાંથી હજી જાગી નહોતી. એ તો હજી પણ બેભાન બનીને હરખના ખોળામાં સૂતી હતી. ઉજમ પોતાના સાદલાના છેડા વડે એને હવા નાખતી હતી અને વખતી નજીકની એક ખડકીમાંથી પાણીનો કળશો ભરવા ગઈ હતી.
મુખી ફરી બચાડાને ધમકાવવા લાગ્યા હતા, ખબરદાર, હવે ગામમાં આવીને આવી બીકાવડી રમત રમ્યો છો તો ઝાંપામાં પગ નહીં મેલવા દઉં. આ અણધારી ઘટનાથી અને મુખીના ઠપકાથી ગભરાઈ ગયેલા બચાડાએ જેમતેમ બોધી ડુગડુગી વગાડીને પેટીનું ઢાંકણું ઊંચક્યું અને અંદરથી હસતી ચમેલી ઠેકડો મારીને બહાર કૂદી પડી. આ ક્ષણે તાળીઓના પ્રચંડ ગણગણાટ થવા જોઈએ એને બદલે પ્રેક્ષકો ફરી સંતુ તરફ તાકીને શાંત ઊભા રહ્યા. તેથી બચાડાનો રહ્યો સહયો ઉત્સાહ પણ ઓસરી ગયો. એને આ પરાકાષ્ઠાની યાદ અપાવવી પડી, લડકે, તાલિયાં બજાઓ. ત્યારે જ અજ્ઞાકેત જેવા ટાબરિયાઓએ સાવ બોધી તાળીઓ પાડી. પણ સંતુ તો પેટીમાંથી હેમખેમ નીકળેલી અને હવે નાચતી કૂદતી પોતાના મેલા ધાણ પહેરણની જાળમાં પાઈ પૈસા ઉઘરાવી રહેલી ચમેલીને નિહાળવાય જાગી નહોતી. મોટેરાઓ પાસેથી રોકડ નાણું ઉઘરાવાઈ રહ્યું એટલે નાના બાળકોને બચાડાએ હુકમ કર્યો, છોકરાવ, ઘેરે જઈને રોટલો ન લઈ આવે એને એની માના સમ. અને આવી ઢોર ધમકી સાંભળીને છોકરાઓનું ટોળું જાણે કે ફર્ર કરતું ને પોતપોતાના ઘર ભણી ઊડ્યું. સંતુ શુદ્ધિમાં આવી અને આંખ ઉઘાડી ત્યારે બચાડો એના ગુણપાટના કોથળામાં રોટલાના ટુકડા ભરી રહ્યો હતો. ક્યાં ગઈ મારી ચમેલી? સંતુએ ચીસ પાડીને પૂછ્યું. આ ઊભી, વાદીએ કહ્યું. આ ઊભી, તમારી નજર સામે જ. સાજી ને નરવી. ઈ નઈ, ઈ નઈ, સંતુ કરગરી રહી. સાચું બોલ્યની, ક્યાં ગઈ મારી ચમેલી? બચડો આ ગાંડપણ સમજી શક્યો નહીં, પણ સંતુને ઓળખનારાઓએ આ લવરી સાંભળીને હસી પડ્યા. ઉઘાડ્ય ઓલી પેટી, સંતુએ હુકમ કર્યો. વાદીએ ઢાંકણું ઉઘાડ્યું અને પેટી ખાલીખમ દેખાઈ એટલે સંતુ અત્યંત અસહાય અને આર્ત અવાજે રડી પડી ને કરુણ વંદને માત્ર બચાડાને જ નહીં પણ હાજર રહેલા એક એક માનવીને, સમગ્ર સમાજને જાણે પૂછી રહી, કોઈક કયોની મને, ક્યાં ગઈ મારી ચમેલી? Thanks for watching. Please subscribe my channel. Thank you.